નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, ઠંડી કેવી પડશે, ગરમી કેવી પડશે, સંપૂર્ણ અપડેટ મેળવીશું. માવઠાના સંજોગો કેવા રહેશે તેની પણ માહિતી મેળવવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો આવી રહ્યો છે. ભર શિયાળે ધારી તેવી ઠંડી નથી પડી અને ગરમીનો પણ અહેસાસ થઈ રહ્યો છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. અત્યારના સમયની આપણે વાત કરીએ તો અત્યારે આખા કચ્છ જિલ્લાની અંદર તેમજ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળા આપણને ઘેરાયેલા જોવા મળશે. ક્યાંક ક્યાંક ઝાકળ વરસાદના સંજોગો પણ ઊભા થઈ શકે છે. આજે બપોર પછીની અપડેટ જોઈએ તો બપોર પછીના સમયે પણ નલિયા, ખાવડા, ગાંધીધામ, સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા, અમદાવાદ, દાહોદ, વડોદરા, હળવદ, રાજકોટ, જામનગર, ઓખા આજુબાજુના વિસ્તારો તેમજ જૂનાગઢ, ભાવનગર, ઉના, સુરત, વલસાડ આ તમામ વિસ્તારોમાં વાદળા છવાયેલા આપણને જોવા મળશે. આવતીકાલે તેર તારીખની વાત કરીએ તો તેર તારીખની અંદર ગુજરાતના ક્યાંક ક્યાંક છૂટાછવાયા વિસ્તારોમાં, ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે તેમાં અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં છાંટાછૂટી થઈ શકે, કારણ કે ભારે વાદળા ઘેરાયેલા જોવા મળશે. ભેજનું પ્રમાણ વધે તો ગુજરાતમાં છાંટાછૂટી થવાની શક્યતાઓ ગણી શકાય. હવે આપણે વાત કરીએ પવનની ઝડપ કેવી રહેશે તો આગામી ચૌદ તારીખ આજુબાજુ ચુમ્માલીસ કિલોમીટર પ્રતિ કલાક કચ્છમાં, સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારોમાં પણ ચુમ્માલીસ પિસ્તાલીસની પવનની ઝડપ જોવા મળશે. પંદર તારીખની વાત કરીએ, પંદર તારીખમાં પણ પવનની ઝડપમાં એકંદરે વધારો થશે. ત્યાર પછી આગામી સમયમાં અઢાર તારીખ આજુબાજુ કચ્છના જે વિસ્તારો છે જેમાં ચુમ્માલીસ પિસ્તાલીસ, સૌરાષ્ટ્રમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોટાના પવનો ફૂંકાઈ શકે. ઓગણીસ વીસ તારીખ સુધી આ પવનની ઝડપ જોવા મળી શકે છે. હવે વાત કરીએ તાપમાન કેવું રહેશે તો ખાસ કરીને અત્યારનું જે તાપમાન છે કચ્છના વિસ્તારોમાં પંદર સોળ ડિગ્રી, સૌરાષ્ટ્રમાં ખાસ કરીને અઢાર ડિગ્રી, ઓગણીસ, સુરત આજુબાજુ વીસ ડિગ્રી તેમજ ઉત્તર ગુજરાતમાં પંદરથી સત્તર ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળે છે. આજે બપોરનું તાપમાન જોઈએ, ખાસ કરીને બપોરના બે વાગ્યાથી લઈ ત્રણ વાગ્યા સુધીના સમયગાળામાં કચ્છના જે વિસ્તારો છે જેમાં સત્યાવીસ ડિગ્રી ખાવડા, નલિયા, ગાંધીધામ, મહેસાણા અઠ્યાવીસ, પાલનપુર સત્યાવીસ, અમદાવાદ ઓગણત્રીસ, વડોદરા ત્રીસ ડિગ્રી તેમજ સૌરાષ્ટ્રમાં રાજકોટ ત્રીસ, જુનાગઢ ત્રીસ, સુરતમાં બત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આવતીકાલે વહેલી સવારનું જે તાપમાન છે તેની વાત કરીએ તો કચ્છના જે વિસ્તારો છે જેમાં સોળ સત્તર ડિગ્રી, ઉત્તર ગુજરાતમાં સોળ ડિગ્રી, વડોદરા, અમદાવાદ અઢાર ડિગ્રી સેલ્સિયસ, રાજકોટ સોળ, જુનાગઢ અઢાર, ભાવનગર ઓગણીસ, સુરતમાં ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આવતીકાલે બપોરનું જે તાપમાન છે એકંદરે કચ્છની અંદર અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ, ઉત્તર ગુજરાતમાં સત્યાવીસ, અમદાવાદ ઓગણત્રીસ, દાહોદ અઠ્યાવીસ, વડોદરા ત્રીસ ડિગ્રી, સૌરાષ્ટ્રમાં ત્રીસથી બત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન, દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ ત્રીસથી બત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો આ રીતે ખાસ કરીને ગુજરાતના જે તાપમાનની અંદર ફેરફારો થઈ રહ્યા છે. શિયાળામાં જે ઠંડી પડવી જોઈએ તેવી ઠંડી નથી પડી રહી, કારણ કે ગ્લોબલ વોર્મિંગ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતા હોય છે, માવઠાના સંજોગો ઊભા થતા હોય છે, વાદળછાયું વાતાવરણ, કસરૂપી વાદળા પણ જોવા મળતા હોય છે, ઝાકળ વર્ષાનો પ્રોબ્લેમ. તો આ રીતે શિયાળો નબળો ગણી શકાય. ભારે ઠંડી પડે તો શિયાળો ગુણવત્તા સભર ગણી શકાય. હવે આગામી સમયમાં વહેલી તકે બપોરના સમયે ગરમીનો આંકડો પાંત્રીસ ડિગ્રી સુધી જવાની સંભાવના છે. ધીમે ધીમે ઉનાળાની શરૂઆત થાય તેવી ગરમી શિયાળાની અંદર જોવા મળી રહી છે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.